2007 વિદ્યા સહાયક તરીકે જ્યારે આ બનાસકાંઠાની માં નડેશ્વરી ખાખીજી મહારાજની ભૂમિ પર જ્યારે પગ મૂક્યો ત્યારે મને એમ થતું હતું કે ત્યાં કેવું હશે, શું હશે, ત્યાં હું જઈશ, કેવું વાતાવરણ મળશે મને, આવો બધો મને સંકોચ થતો. પણ સતત મારી 18 વર્ષની આ સર્વિસની અંદર મારે દુઃખ સાથે કહેવું પડે કે વતનનો લાભ મળે છે, જિલ્લાનો લાભ મળે છે, એટલે આ તમારી લાગણી, તમારું હેત, તમારું પ્રેમ મૂકી અને મારે આજે જવું પડ્યું. જ્યારે 2007ની અંદર હું આ શાળામાં આવ્યો ત્યારે બિલકુલ નવું, ખબર હશે ગુલાબભાઈ તમને કે આપણે એક જ બિલ્ડિંગ હતું ત્યારે. ત્યારે આપણે જૂની શાળા હતી, ત્યાં શાળા ચાલતી, આ બધું ગામ, આ બધું મેદાન. પણ ધીરે ધીરે ગામ લોકો અને અહીંથી બદલી કરાવીને ગયેલા શિક્ષકો, આચાર્યો, સ્વર્ગસ્થ બંને આચાર્યશ્રીને હું આજે કેમ ભૂલી શકું? મારે આજે એમને યાદ કરવા પડે, કારણ હું જે કાંઈ છું એ એ લોકોના માર્ગદર્શનના કારણે અહીંયા છું. વધારે નથી કહી શકતો, મારું હૃદય ભરાઈ જાય છે, કારણ કે આજે 18 વર્ષની સર્વિસ મારી અહીંયા છે અને આ ભૂલકાઓને ગામડે છોડીને મારે જવાનું. પણ જે મારા સ્ટાફ પરિવારે મને જે પ્રેમ આપ્યો છે ને, એ હું કદાપી ભૂલી નહીં શકું, ક્યારે વિસરી નહીં શકું. આ મારી કર્મભૂમિ, મારી જન્મભૂમિ કરતાં પણ હું મહાન ગણું છું આજે, કારણ કે આ બાળકોને ઘડતર કરવા માટેનું મને બળ આપ્યું છે. અને આજે બળના સહારે હું મારા જિલ્લાની અંદર બહેનો, એમનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું. મારી ના છતાં એ લોકોએ આવું આયોજન કર્યું. મેં એમને ના પાડી હતી કે ના, અત્યારે મારે આ નહીં, હું બીજી વાર આવવાનો છું ત્યારે આપણે કાર્યક્રમ કરીશું. પણ ના, 18 વર્ષ 10 ઘણા નવા છે, અને જ્ઞાન સહાયકો તો વર્ષોથી જ આવ્યા છે, પણ છતાં જે એકબીજા સાથે ભળી ગયા છે ને, એમની સાથે જે કામ કરવાની જે મજા આવતી ને, હું સિનિયર હતો ને, છતાં પણ એ લોકો મારા કોઈ પણ કાર્ય હું એમને બતાવું તો એ લોકો પાલન કરતા, એનું મને ગૌરવ છે. આજ દિવસ સુધી કોઈ પણ શિક્ષકે મને મારી કોઈ પણ વાત હોય ને તો કોઈ દિવસ વિરોધ નથી કર્યો. આ એક મારું સ્વભાવ અને એ લોકોનો પ્રેમ હું ક્યારેય ભૂલી નહીં શકું. ખાસ બાળકો અને વાલીઓ માટે કે અમારી કર્મભૂમિને મેં મારાથી જેટલી બનતી હતી એટલી તાકાતથી મેં એનો નિચોડ કરી અને આજે આ જે કંઈ છે ગામ સમક્ષ મૂક્યું છે, એને મારો સ્ટાફ અને શાળા પરિવાર આગળ ધપાવશે એનો મને વિશ્વાસ છે.